જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist and welcome to my channel. મા ચામુંડાને પ્રાર્થના કરું કે સર્વ જીવને માતાજી સુખી રાખે. ચહેરાને સુંદર બનાવવા માટે, ચહેરા પરના કાળા ડાઘને દૂર કરવા માટે, ચહેરા પરની કરચલીઓને દૂર કરવા માટે, ચહેરા પર થતી ઝીણી ઝીણી ફોડકીઓને દૂર કરવા માટે ખૂબ જ સરસ મજાનો અને ખૂબ સારો રિઝલ્ટ મળે એવો આરામથી ઘરે થઈ શકે એક એવો દેશી પ્રયોગ છે, ઘરગથ્થુ પ્રયોગ છે. આ ઘરગથ્થુ પ્રયોગ જે છે એ તમે એક ધારો 14 દિવસ સુધી કરો તો ગમે તેવા ચહેરાની તમારી તકલીફ હશે તો એ ખૂબ સારી રીતે સોલ્વ થઈ જશે. તો ચાલો મિત્રો, આજે આપણે જોઈએ કે ચહેરાને સુંદર કઈ રીતે બનાવો. તો જે કાંઈ સામગ્રી આપણે જરૂર પડવાની છે એ સામગ્રીમાં સૌથી પહેલાં તો 1 ચમચી હળદર, 1 ચમચી ચંદન પાવડર, 1 ચમચી કડવા લીમડાના પાનનો રસ, ત્રણેય વસ્તુને મિક્સ કરી અને એક પેસ્ટ ટાઈપનું બનાવવાનું છે. આ જે પેસ્ટ બને છે એ પેસ્ટને રોજ રાત્રે ચહેરા ઉપર લગાવી દેવાની છે. વ્યવસ્થિત સુકાઈ જાય પછી વ્યવસ્થિત સર ઠંડા પાણીથી ધોઈ નાખવાનું છે. આ પ્રયોગ જે છે એ એક ધારો 14 દિવસ સુધી ફરજિયાત કરવાનો છે. જો તમને એવું લાગતું હોય તો એમાં તમે તમારી રીતે દિવસો વધારી શકો છો, પણ 14 દિવસ તો મિનિમમ તમારે આ પ્રયોગ કરવો પડે, કરવો પડે ને કરવો જ પડશે, તો જ એનું રિઝલ્ટ તમને ખૂબ સારું મળશે. જો આ પ્રમાણે તમે 14 દિવસ સુધી એક ધારો આ પ્રયોગ કરશો તો ચહેરા પર ગમે તેવી ફોડકીઓ હશે, ચહેરા પર ડાજુ પડી ગયું હશે, ડાઘ હશે કે ચહેરો એકદમ ડલ જેવો લાગતો હશે તો એમાં ખૂબ સારો ફાયદો તમને જોવા મળશે. આ દેશી પ્રયોગની ખાસ વાત એ છે કે ભાઈઓ અને બહેનો બંને આ દેશી પ્રયોગ કરી શકે છે અને ખૂબ આસાન અને એકદમ આરામથી ઘરે થઈ શકે એવો છે. જરૂર છે માત્ર 20થી 25 મિનિટ રોજ ટાઈમ કાઢવા માટે. આટલો ટાઈમ જો તમે કાઢી શકો તો તમે બેસ્ટ રિઝલ્ટ મેળવી શકો છો. એ સિવાય ચહેરાને સુંદર બનાવવા માટે, ચહેરો જો એકદમ કાળાશ પડતો થઈ ગયો હોય તો એમાં નિખાર લાવવા માટે, ચહેરા પરની ફોડકીઓને દૂર કરવા માટે, ચહેરા પર ડાઘ પડી ગયો હોય, ડાઘ પડી ગયો હોય કે ચહેરા પર બીજી કોઈ પણ પ્રકારની ખીલની તકલીફ હોય તો એના માટે ખૂબ જ સરસ મજાનું એક આયુર્વેદિક તેલ બજારમાં અવેલેબલ છે. આ આયુર્વેદિક તેલ જે છે એનું નામ છે કુમકુમાદી ઓઇલ. કુમકુમાદી ઓઇલ જે છે એ સવારે અને સાંજે 2 ટાઈમ ચહેરા પર લગાવવાથી ખૂબ સારું રિઝલ્ટ મળે છે. કુમકુમાદી તેલ કઈ રીતે લગાવવાનું એ આપણે જાણી લઈએ. તો સૌથી પહેલાં તો નાહી ધોઈ ચહેરો એકદમ સ્વચ્છ કરી, ચહેરો કોરો પડી જાય પછી આંગળી ઉપર લઈ અને કુમકુમાદી તેલ જે છે આ જગ્યાએ આખા ચહેરા ઉપર બધે લગાવી દેવાનું છે આ રીતે.
આંખોને બાદ કરતાં દરેક જગ્યાએ આખા ચહેરા ઉપર લગાવી દેવાનું. આ કુમકુમાદી તેલ જે છે એમનામ રહેવા દેવાનું છે અને પછી બીજી વખત તમે ચહેરો ધોવો ત્યારે જતું રહેશે, પણ રાત્રે ફરી પાછું ચહેરો વ્યવસ્થિત ધોઈ સુકાઈ જાય પછી આ કુમકુમાદી તેલ લગાવવાનું છે. આ કુમકુમાદી તેલ જે છે એ લગભગ દરેક આયુર્વેદિક મેડિકલ સ્ટોર ઉપર મળી જતું હોય છે. તેમ છતાં આ કુમકુમાદી તેલ વિશે વધુ માહિતી મેળવવા માટે તેમજ આ કુમકુમાદી તેલ જો અમારી પાસેથી મગાવવું હોય તો અમારા આ વોટ્સએપ નંબરમાં તમે મેસેજ કરીને આ કુમકુમાદી તેલ ઓર્ડર કરી શકો છો. સર્વજીનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.